નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડ ખાતે આવેલ મોગલ ટ્રેડિંગ નામની દુકાન પરથી સરકારી રેશનિંગનો જથ્થો ઝડપાયો. જિલ્લા પુરવઠા અધિકારી અને ટીમ દ્વારા અંદાજે સાત લાખ રૂપિયાનો ઘઉં અને ચોખાનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. દુકાનદાર ફરાર થઈ જતા તંત્રના અધિકારીઓએ મજૂર બોલાવી ગાડીમાં જથ્થો ભરાવવા માટે કામગીરી હાથ ધરાઈ. થરા માર્કેટ યાર્ડ ખાતે પેઢીના નામે સરકારી અનાજના કટિંગ થતા હોવાની બુમરાણ. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા કરવામાં આવી કડક કાર્યવાહી. કાંકરેજ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.